તો હાલ ક્ષત્રિય સમાજ દ્વારા બેઠક કરવામાં આવી રહી છે. હાલ સીધા જઈશું તે તરફ.
બેટીના ગૌરવની વાત છે, એટલે હું આપને આપના માધ્યમથી એવું કહેવા માગું છું કે આ લડાઈની અંદર ધીરે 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 તમામ સમાજોનું એ ક્ષત્રિય સમાજને સમર્થન મળી રહ્યું છે. એટલે આપને આ માહિતીથી અવગત કરવા માટે અને હવે પછી અમારી રણનીતિ શું હશે, અમારા કાર્યક્રમો શું હશે, એની ચર્ચા વિચારણા કરવા માટે આપ સૌને બોલાવ્યા છે. હવે હું ભાઈ નાગજીભાઈને વિનંતી કરીશ કે એ પોતે એમના વિચારો વ્યક્ત કરે.
સમગ્ર ગુજરાત સાક્ષી છે અને આપ મીડિયાના મિત્રો પણ સાક્ષી છો કે ભૂતકાળની અંદર ગુજરાતમાં જ્યારે ગૌ હત્યા, ગૌ ચોરી અને ગૌચરણના મુદ્દે માલધારી સમાજ લડત લડતો હતો, ત્યારે સૌથી પહેલાં જો કોઈ સમાજ ખુલીને ગૌ હત્યા, ગૌચરો માટે અને માલધારી સમાજ માટે લાગણી રાખીને બહાર આવ્યો હોય તો રાજપૂત ક્ષત્રિય સમાજ હતો. આજે અમે સમર્થન એટલે જાહેર કરીએ છીએ કે અમારે એનું ઋણ ચૂકવવાનું છે. ઋણ એટલા માટે કે અમારી ગાય માતાની સાથે ઘણા એના ઢોર પણ કહે છે, કોઈ પશુ પણ કહે છે. એના માટે જો આ લોકો ક્ષત્રિય સમાજ પાળિયા થઈ જતા હોય અને એમની બેન દીકરી મા ઉપર જો કોઈ આક્ષેપ થાય અને અમે અમારું ઘર પકડીએ અને અમે સમર્થન ના આપીએ, તો હું માનું છું ત્યાં સુધી અમારા જેવો કોઈ નકામો વ્યક્તિ ન હોઈ શકે. અમે ભૂતકાળને ધ્યાનમાં રાખીને ક્ષત્રિય સમાજનું અહેસાન, અમારી ગાય માતા માટે કરેલા એમના કાર્યો, એનું ઋણ ચૂકવવા માટે આજે અમે ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો છે. સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં રાજપૂત સમાજ જે જે કાર્યક્રમોની રૂપરેખા નક્કી કરશે તેમાં અમે ઉપસ્થિત રહીશું. અમારાથી જે પણ કાંઈ મદદ થશે, જે કાર્ય થશે આંદોલનની અંદર, એમાં સંપૂર્ણ પદે અમે સાથે રહીશું. ગઈકાલે જ અમારા વરિષ્ઠ આગેવાન પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ પણ આ વાતનો જાહેરાત કરી છે. આજે આપના માધ્યમથી સમગ્ર લોકો જોડે ચર્ચા કર્યા બાદ માલધારી સમાજ ક્ષત્રિય રાજપૂત સમાજને ટેકો જાહેર કરે છે.
શાહિદ મલિક, સમસ્ત મોહમ્મદ સલામ ગરાસિયા યુવા પ્રમુખ. તો અમે બી સ્ટેટ કુટુંબમાંથી આવીએ છીએ અને રજવાડાઓ તો અમારા બી હતા, તો આ નિવેદનથી અમારી બેન દીકરીઓની બી લાગણી દુભાવી છે. તો સમસ્ત પૂજા પદ્ધતિ ભલે અલગ હોય, પણ અમે બધા રાજપૂત સમાજ બધા એક જ છીએ. તો સમસ્ત રાજપૂત સમાજ સાથે આખો અમારો મોલે સલામ ગરાસિયા સમાજ 8 લાખ વસ્તી સાથે છે.
નમસ્કાર. નમસ્કાર, જય માતાજી. આપ બધાનો ખૂબ ખૂબ આભાર. અત્યારની જે કાંઈ મુવમેન્ટ ચાલી રહી છે એમાં અમારું વ્યવસ્થા તંત્ર હજી ગોઠવાઈ રહ્યું હોય ત્યાં સુધી આપને થોડી રાહ જોવી પડે, થોડી તકલીફો પડે, એ દરગુજર કરજો. થોડા અમારા ફોન મોડો જવાબ આપી શકાય, પરંતુ આ લડાઈ કોઈ એક વ્યક્તિની કે એક સમાજની નહીં, સમગ્ર માનવ સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ, વૈદિક સંસ્કૃતિ કયો, ઇતિહાસનું રક્ષણ કયો, એના માટેની લડાઈમાં આપ પણ મુદ્દાને જરાય પણ ડાયવર્ટ થયા વિના યોગ્ય રીતે સમજ્યા છો, એટલે આપનો પણ પહેલાં આભાર માનું છું આપ સર્વેનો. અમારી સાથે આજે ગુજરાતના સમગ્ર માલધારી સમાજના માન્ય નાગજીભાઈ દેસાઈ પ્રમુખ.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે.